નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામના મીઠીરોહર સીમમાં દારૂ બિયર ભરેલી અલ્ટો કાર ઝડપાઈ. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડીયા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશન વિરોધી ઝુંબેશમાં મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે મીઠીરોહર સીમ વિસ્તારમાંથી અલ્ટો કારમાં લઈ જવાતો બે લાખ નવ્વાણું હજાર એકસોનો વિદેશી દારૂની બસો બાર બોટલ અને અઠ્યોતેર હજાર એકસોના બિયરના ત્રણસો પંચાવન ટીન સાથે વિનય ઉર્ફે વિનોદ રામભાઈ કોલી અને સુરેશ રામભાઈ કોલી, બંને રહે પડાણા ઝડપાયા છે. પૂછપરછમાં આ દારૂ મહેન્દ્રસિંહ ઉર્ફે મનુભા વિઠુભા વાઘેલા રહે પડાણનો હોવાનું ખુલ્યું છે. પોલીસે દારૂ, બિયર, કાર અને મોબાઈલ જપ્ત કરી ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.